વડોદરાના ગોરવા પંચવટી ખાતે આવેલ મહાકાળી મંદિરના મેદાનમાં Bhagwati education and charitable trust દ્વારા આદિત્ય યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે કિન્નર અખાડાના મહામંડલેશ્વર જગતગુરુ હેમાંગી સખી ઉપસ્થિત રહ્યા હતા. આદિત્ય યાગ અને ચંડી યાગના શુભ અવસર પર મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમમાં સવારથી જ ભક્તોનું આગમન શરૂ થઈ ગયું હતું. યાગના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે કિન્નર અખાડાના મહામંડલેશ્વર જગતગુરુ હેમાંગી સખીમાએ સનાતન ધર્મના મહત્વ વિશે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે સનાતન ધર્મ એ જ સાચો ધર્મ છે. તેમણે લોકોને ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજની સેવા કરવા માટે પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો અને મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ લોકોને ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજની સેવા કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ભગવતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ ભક્તોની સુવિધા માટે ભોજન અને પાણીની વ્યવસ્થા કરી હતી. આ કાર્યક્રમ સફળ રહ્યો હતો અને ભક્તોએ આ કાર્યની ખૂબ પ્રશંસા કરી હતી.
સનાતન ધર્મના અને વૈષ્ણવ કિન્નર અખાડાના આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર લઈ જવાનું છે અમારે, અને એના માટે હું શ્રીમદ ભાગવતનું ગાન કરીશ, કેમ કે હું વ્રજભૂમિ વૃંદાવનમાં રહીને શાસ્ત્રોનું અધ્યયન કર્યું અને મારા ગુરુની આજ્ઞા છે કે ભાઈ તમે વિશ્વ પટલ ઉપર જઈને, આંતરરાષ્ટ્રીય પટલ ઉપર જઈને ભગવાનના ગુણગાન કરો અને પોતાના સમાજને પણ એ માર્ગ ઉપર લઈને આવો તમે, એ જરૂરી છે. કેમ કે દેવ ધનુજ કિન્નર નર શ્રેણી કે કહીએ છે ને અમે લોકો, તે કિન્નર છે એ દેવતાઓની ઉચ્ચ શ્રેણીમાં આવે છે, મગર અમે પૃથ્વીમાં આવેલા છે તો ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગુરુ ધારણ કરેલું, ગુરુકુલમાં રહીને શિક્ષા લીધેલું. ડાયરેક્ટ એ આમાં ગુરુના પદ ઉપર નહોતો બેઠેલા, એમને એમના પાસે છત્રીસ કલાઓ થી પૂર્ણ છે, હે કે નહીં, પરિપૂર્ણ છે. એમને કંઈ જોઈતું નહોતું જ્ઞાન કોઈને, અને એ ગુરુ ધારણ કરવાની જરૂરત નહોતી. મગર એમને કેટલા કોણા માટે ગુરુ ધારણ કર્યું? સમાજ માટે, દેખાડવા માટે કે ભાઈ ગુરુ બિના જ્ઞાન નહીં. ત્યારે તો અમે કઈ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરહ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
चैत्र नवरात्रा का आज प्रथम दिवस है। खेतेश्वर परिवार का परम सौभाग्य है कि धर्म और संस्कारों के संरक्षक वैष्णव किन्नर अखाड़ा के महामंडलेश्वर परम पूज्य जगत गुरु हेमांगी सखी माँ का आज वडोदरा में आगमन हुआ है और वडोदरा की भूमि का आज बहुत बहुत सौभाग्य है कि माँ की उपस्थिति यहाँ हुई है। धन्यवाद।